ભાઈ, VishwaGuru જોઈ લીધી અને shaktimaan એટલે કે Mukesh Khanna સરનું સપનું સાકાર થાય એવા વિચાર સાથે આપણે વિડીયોને આગળ વધારીએ.
See them a follow, say them a holla, come from all over.
તો મિત્રો, સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે જે દેશના અર્થતંત્રને બદલવાની તાકાત રાખે છે. વધુ વાત કરતા પહેલાં હું એમ કહીશ કે VishwaGuru ફિલ્મ અનંતભાઈ અંબાણીને એકવાર બતાવી દો. શા માટે એ તમને ફિલ્મ જોઈને ખબર પડી જશે. હવે ફિલ્મની વાત પર આવીએ તો કંઈક નવું, કંઈક જુદું અને સકારાત્મક છાપ મન ઉપર છોડી જાય એવી ફિલ્મ એટલે VishwaGuru, જેનું દિગ્દર્શન શૈલેષભાઈ બોઘાણી અને અતુલ સોનારે કર્યું છે. અતુલ સોનારે આ ફિલ્મનું લખાણ પણ કર્યું છે. મારી દ્રષ્ટિએ આ ફિલ્મનું કેમેરા વર્ક ખૂબ જ સારું છે અને સિનેમેટોગ્રાફી A1 છે. ગીતો થોડા ઘણા એવરેજ છે, પરંતુ પરફોર્મન્સ બધા લોકોએ ઠીકઠાક કરી હોય એવું લાગે છે. હા, Gaurav paswala નો હું ફેન થતો જાઉં છું. જેમ જેમ એની નવી ફિલ્મો આવતી જાય છે એમ એમ એનામાં ઘણો મેચ્યોર એક્ટર તરીકેનો પ્રભાવ મળતો જાય છે. બાકી krushna bhardwaj એ એમનું કિરદાર સરસ રીતે નિભાવ્યું છે, જેની પણ હું પ્રશંસા કરીશ. બાકી બીજા લોકોની વાત કરીએ તો બધા લોકોને બહુ ઝાઝો સમય નથી મળ્યો, પણ જે મળ્યું છે એ બહુ સારી રીતે નિભાવ્યું છે એવું કહી શકાય. ફિલ્મ ઓવર the ટોપ નથી બનાવી એ સારું છે, પરંતુ આ જ વસ્તુ ઘણા પ્રેક્ષકોને ના પણ ગમે. ફિલ્મમાં શિક્ષણ અને સોશિયલ મીડિયાના મુદ્દાઓ ઉઠાવ્યા છે, જે એક સારી પહેલ કહેવાય એવું મારું માનવું છે. આ ફિલ્મ કદાચ વધુ નહીં ચાલે, જેનું કારણ છે નહિવત એન્ટરટેનમેન્ટ અને ફિલ્મની પોઝિટિવિટી. કારણ કે આજકાલના લોકો અથવા જેન્સી એને મરી મસાલાવાળી ફિલ્મો વધુ ગમતી હોય છે, જેમાં દારૂઓના પેક ભરાતા હોય, આઇટમ સોંગ હોય, આવી બધી ફિલ્મો વધુ ગમે છે. પરંતુ આ ફિલ્મ એ બધી વસ્તુથી તદ્દન ઓપોઝિટ છે. હવે હું આશા રાખીશ કે ઓટીટીમાં આ ફિલ્મને સારો પ્રતિસાદ મળે. બાકી ફિલ્મની વાર્તાની વાત કરીએ તો આ કોન્સેપ્ટ પર બનેલી થોડી ઘણી ફિલ્મો આપણે જોયેલી હશે, જે હિન્દી અથવા બીજી ભાષાઓમાં છે, પરંતુ ટ્રેલર પરથી તમે ફિલ્મને સહેજ પણ પ્રિડિક્ટ નહીં કરી શકો કે ફિલ્મમાં શું બતાવવામાં આવ્યું હશે.
જેમાં આપણને એક જ મુદ્દો સમજાશે કે ભારતને વિશ્વગુરુ બનતા અટકાવવા વિદેશી તાકાતો જોર લગાવી રહી છે અને Mukesh Khanna અને એમની ટીમ આ બધી વસ્તુઓની વિરોધમાં લડી રહ્યા છે, પરંતુ શસ્ત્રથી નહીં, શાસ્ત્રથી. અને આ શાસ્ત્ર કયું છે એ જાણવા માટે આપણે ફિલ્મ જોવી પડશે. વડીલોને આ ફિલ્મ સારી લાગે એવું મને લાગે છે. બાકી ગુજરાતી ફિલ્મના ચાહક છો, આ ફિલ્મને પરિવાર સાથે જોવા જેવી ખરી. બાકી ઓટીટી પર આવે ત્યારે પણ પરિવાર સાથે જોઈ શકાય એવી ફિલ્મ એટલે વિશ્વગુરુ. તો બસ આ જ હતો મારો અભિપ્રાય ફિલ્મ વિશ્વગુરુ વિશે. હું આશા રાખું કે ફિલ્મમાં બતાવેલ મુદ્દાઓ પર આપણી સરકાર કામ કરે. મારો એક સવાલ આપ બધાને છે કે જો તમારે ઇતિહાસના કોઈ એક વીરાંગના અથવા તો વીરની વાર્તા બાળકોને ટેક્સ્ટ બુકમાં મુકાવવી હોય તો એ કયા વીર પુરુષ અથવા કઈ વીરાંગનાની વાર્તા હશે એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. બાકી અહીં સુધી આવી ગયા છો તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરતા જજો અને આપણે મળતા રહીશું આવા જ વીડિયો સાથે ચાલતા ચાલતા. જય હિન્દ, વંદે માતરમ.